S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Suzuki motor automobile in plant railway સાઇડિંગનું ઉદ્ઘાટન કરતા મોદી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મારુતિ સુઝુકી India લિમિટેડની સંપૂર્ણ માલિકીની સહ company Suzuki motor Gujarat private limited Bahucharaji ખાતે ભારતનો સૌપ્રથમ ઓટોમોબાઈલ પ્લાન્ટમાં રેલવે સાઇડિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રીની આગેવાનીમાં ચાલી રહેલા ગતિશક્તિ કાર્યક્રમના ભાગ તરીકે આ પ્લાન્ટની અંદર સ્થિત રેલવે સાઇડિંગ માલ સામાનની હેરફેર, કાર્બન ઉત્સર્જન ઘટાડવા, અશ્મિભૂત ઇંધણનો વપરાશ ઓછો કરવા અને માર્ગ વાહનોની ગીચતા ઘટાડવાનો હેતુ છે. એક વખત સંપૂર્ણ કાર્ય થયા પછી Gujarat રેલવે સાઇડિંગ સુવિધા સમગ્ર ભારતના પંદર જેટલા સ્થાનો પર વાર્ષિક ધોરણે ત્રણ કરોડ કાર ડિસ્પેચ કરી શકશે. આ પ્રોજેક્ટ Gujarat સરકારના Gujarat રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને ભારતીય રેલવેના સહકારમાં Gujarat ના ઔદ્યોગિક વિકાસ નિગમ તથા એમએસઆઈએલ સાથે ભાગીદારીથી વિકસાવવામાં આવ્યો છે.
पहली बार हिंदुस्तान में किसी ऑटो कंपनी ने एक रेलवे साइडिंग अपने प्लांट के अंदर शुरू किया है, उसका उद्घाटन हुआ है और ये प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के गति शक्ति प्रोग्राम के अंतर्गत हुआ, जिसके तहत हम जो हमारी प्लांट में गाड़ियों कार्स का उत्पादन होता है वो हम पूरे देश में जो भेजते हैं बिक्री के लिए या एक्सपोर्ट के लिए शिप में भेजते हैं, वो हम ट्रक से ज़्यादातर भेजते थे, लेकिन अब रेलवे साइडिंग की वजह से हम ट्रेन से भेज पाएंगे। और ट्रेन से भेजने का ये फ़ायदा है कि एक ट्रेन ट्रिप से चालीस ट्रक ट्रिप बचते हैं और एक ट्रक ट्रिप में करीब सोलह सौ किलोमीटर एवरेज रनिंग होती है। तो आप ये मान के चलिए कि एक ट्रेन ट्रिप से चौंसठ हज़ार kilometre truck trip truck movement कम होगा और इसका पूरी इकोनॉमी और एनवायरनमेंट में बहुत फ़ायदा होगा। इससे सबसे पहले रोड कंजेशन बचेगा, रोड्स प्राइवेट यूज़र्स के लिए ज़्यादा अवेलेबल रहेंगी और दूसरा एफिशिएंट ट्रांसपोर्ट है, ऑयल इंपोर्ट रिडक्शन होगा। तो हमने जो इस बार अब तीन लाख की कैपेसिटी की ये रेलवे साइडिंग क्रिएट की है, इससे साल में पचास हज़ार ट्रक ट्रिप बचेंगे। उस ट्रक ट्रिप की वजह से करीब साढ़े तीन करोड़ लीटर ईंधन की बचत होगी जो ज़्यादातर इम्पोर्ट है, और ईंधन जलने की वजह से जो सी ओ टू पर्यावरण में जाता है उसकी रिडक्शन होगी। करीब सोलह सौ पचास metric ton C O two gas कम एमिट होगी, जिससे पूरे विश्व का कल्याण होगा। तो ये बहुत ही सस्टेनेबल सोल्यूशन है और उद्योग हमें भी फ़ायदा है, इसमें हमें स्केल मिलेगा, स्पीड मिलेगी, तो इसमें हर स्टेक होल्डर को फ़ायदा है।
ગ્રીન લોજિસ્ટિકનો પ્રોજેક્ટ સમર્પિત કરતા મારુતિ સુઝુકી India લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ હિસાશી તાઉકે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી ગતિશક્તિ કાર્યક્રમનો ભાગ બની અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ, જે માલસામાનની હેરફેરમાં કાર્યક્ષમતા વધારશે. આજે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરવામાં આવ્યું છે, કારણ કે અમે પોતાના ઉત્પાદન પ્લાન્ટ રેલવે સાઇડનું સુવિધા ધરાવતી ભારતની સૌપ્રથમ ઓટોમોબાઈલ કંપની બન્યા છે. અમે બે હજાર ત્રીસ બત્રીસ સુધીમાં પ્રતિવર્ષ બે મિલિયન યુનિટથી વધારીને પ્રતિવર્ષ ચાર મિલિયન યુનિટ સુધીનો નિકાસ કરી શકીશું. આમ માર્ગમાં પરિવહનમાં ઘટાડો થશે, સાથે સાથે જ ડીઝલનો પણ ઘટાડો થશે. આમ આ નવા રેલવે સાઇડિંગના ઉદ્ઘાટનથી કંપની નવા આયામો પ્રાપ્ત કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.